શંખેશ્વર તાલુકાના ટુવડ ગામે કાર્પેટ લગાવતા લાગી આગ, 4 લોકો દાઝ્યા. શંખેશ્વર તાલુકાના ટુવડ ગામે રહેતા ડોડિયા નારણભાઈ વેલાભાઈ તેમના પરિવાર સાથે ખેત મજૂરી કરી પરિવાર સાથે સુખ શાંતિમય જીવન નિર્વાહ ચલાવી રહ્યા હતા. તેવા દિવાળીમાં તહેવાર આવતા હોવાથી ઘરે સુધારા વધારા કરાવવાના કામે લાગ્યા હતા, જેથી દિવાળી સમયે ઓછા ખર્ચે સારું દેખાય તેના કારણે કાર્પેટ લગાવવાનું નક્કી કર્યું અને ટુવડ ગામમાં રહેતા ગજ્જર જયંતિભાઈને મકાનમાં કાર્પેટ લગાવવાનું જણાવી જરૂરી સામાન લાવી ગત રાત્રિના રોજ ગજ્જર જયંતિભાઈને અને તેમના પુત્ર કાર્પેટ લગાવી રહ્યા હતા. તે સમયે ડોડિયા નારણભાઈ અને તેમના પુત્ર વિષ્ણુભાઈ મકાનની અંદર મિસ્ત્રીને કામમાં મદદરૂપ થવા બેઠેલા હતા અને મિસ્ત્રી કાર્પેટ લગાવતા કેમિકલમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને જોત જોતામાં આખા ઘરમાં ધુમાડાના ગોટે ગોટા થવા પામ્યા હતા. આથી ઘરમાં લાગેલ એસી સુધી આગ લાગતા એસીમાં પણ બ્લાસ્ટ થયો હતો. આથી આજુબાજુના રહીશો દોડી આવ્યા હતા અને મકાનમાં કામ કરતા ગજ્જર જયંતિભાઈ, તેમનો પુત્ર મૌલિકભાઈ અને મકાન માલિક ડોડિયા નારણભાઈ વેલાભાઈ તેમજ તેમનો પુત્ર વિષ્ણુભાઈ આમ 4 લોકોની આગની લપેટમાં આવી જતા ગંભીર રીતે દાઝ્યા હતા. આ બનાવ બનતા બાજુમાં રહેતા લોકો દોડી આવ્યા હતા. ચારેય લોકોને 108 બોલાવી હારીજ રેફરલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. જોકે ચારેય વ્યક્તિઓને ગંભીર રીતે દાઝેલા હોય વધુ સારવાર અર્થે પાટણ ધારપુર ખાતે રિફર કરવામાં આવ્યા હતા અને બાદમાં ચારેયને મહેસાણા લઈ જવાયા હોવાનું જાણવા મળ્યું હતું. ટુવડ ગામ લોકોએ જણાવ્યું હતું કે જયંતિભાઈ મિસ્ત્રી કામની મજૂરી કરી પરિવારનું માંડ માંડ ગુજરાન ચલાવતા હતા ને દિવાળીના તહેવારોના સમયે આ બનાવ બનતા તેમની પરિવાર મુશ્કેલીમાં મુકાયો હતો. ગુગાજી ઠાકોર.